આ વિડીયો એ ગુજરાતમાં વાવણી લાયક વરસાદ ક્યારે થઈ શકે છે તેના ઉપરનો વિડીયો છે, જેથી આખો જરૂર જુઓ. આપણે પાછળના વિડીયોમાં જણાવ્યું હતું તે જ પ્રમાણે છેલ્લા 5થી 4 દિવસની અંદર વાતાવરણમાં પલટો આવ્યો છે. આની જ સાથે અમરેલીની અંદર અથવા દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. હવે સવારથી બપોરના સમય સુધી વાદળો બનવા લાગ્યા છે, પવન બિલકુલ બંધ થઈ ગયો છે. સમગ્ર ગુજરાતની અંદર ક્યારે વરસાદ જોવા મળી શકે તેને વિશે આપણે વિડીયોમાં આગળ વાત કરીશું, જેથી આખો વિડીયો જરૂર જુઓ. આજે જો વાત કરીએ વરસાદ ક્યાં ક્યાં પડ્યો તો દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર તથા અમરેલી, ભાવનગરની અંદર બહુ સારો વરસાદ જોવા મળ્યો છે. સૌથી વધારે વરસાદ એ અમરેલીની અંદર જોવા મળ્યો છે. છેલ્લા 3 દિવસથી અમરેલીની અંદર સતત વરસાદ પડી રહ્યો છે ને થોડો ઘણો નહીં, સારામાં સારો વરસાદ તેવો વાવણી લાયક વરસાદ પડ્યો છે. હવે જાણીએ કે સમગ્ર ગુજરાતમાં ક્યારે વરસાદ પડી શકે. જો આ વિડીયોની અંદર બ્લુ અથવા લીલા રંગનો વિસ્તાર એ વરસાદને દેખાડે છે. 14 તારીખના રાત્રે ગુજરાતમાં વરસાદ પડી શકે તેવું આ લાગી રહ્યું છે. આમાં આની જ સાથે હવામાન વિભાગ તથા આંબાલાલ પટેલની પણ આગાહી કરવામાં આવેલ છે કે 14 તારીખે વરસાદ પડશે. બાકી ચોમાસું એ મુંબઈ સુધી પહોંચી ગયું છે. આગલા 2 દિવસની અંદર દક્ષિણ ગુજરાતમાં પણ પહોંચી જશે તેવું લાગી રહ્યું છે. જુઓ તમે આ ફોટો આગળ. આજે સૌથી વધારે વરસાદ એ રાજકોટના પ્રેમગઢમાં પડ્યો છે. ત્યાંની નદીઓમાં ઘોડાપુર આવ્યું. જુઓ, આ ફોટો એ રાજકોટનો જ છે, આ કોઈ પાછળનો ફોટો નથી, આજનો જ ફોટો છે. સમગ્ર ગુજરાતની અંદર 14 તારીખ પછી વાવણી લાયક વરસાદ થશે તેવું લાગી રહ્યું છે તથા હવામાન વિભાગે પણ આગાહી કરી છે. જુઓ, આવા આજે વાદળો જોવા મળી રહ્યા છે ઘણા વિસ્તારની અંદર. જુઓ તમે કેવા વાદળો છે. લાલ રંગનો વિસ્તાર એ વરસાદને દેખાડશે આમાં. જુઓ, લીલા રંગનો પણ વિસ્તાર પણ વરસાદને દેખાડશે. જુઓ કઈ રીતના આ આગળ વધ્યું છે. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, આગળ શેર પણ કરી શકો, comment કરવા ન ભૂલતા.